તો nadiaadમાં આવેલી સાકેત સોસાયટીના સામેના રોડ પર ભારે વરસાદના પગલે મસમોટો ભૂવો પડી ગયો હતો. રસ્તા પર 15થી 20 ફૂટનો ભૂવો પડી જતા કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે મુખ્ય માર્ગ બંધ કરવાની તંત્રને ફરજ પડી હતી. રોડ પર મસમોટો ભૂવો પડી જતા પાલિકા તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ નગરપાલિકાની ભૂમિકા સામે સવાલો ઉઠાવતા રસ્તા પર નિર્માણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો કર્યા છે.
મોડી રાતે 5-6 ઇંચ વરસાદ પડ્યો, તેના કારણે આ સાકેત સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લીકેજને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે અને લીકેજ શોધવામાં કામગીરી ચાલુ છે. અત્યારે પહેલાં તો રોડ બંધ કરવામાં આવ્યા છે બંને સાઈડથી અને જેસીબી દ્વારા અત્યારે મેઇન હોલ ખોલીને એને લીકેજ ક્યાં છે એ બંધ કરવાની કાર્યવાહી નગરપાલિકાની ટીમ કરી રહ્યા છે.
હાલમાં આ જે જગ્યા છે ત્યાં આગળ વરસાદી પાણીની ચેનલ બાજુમાં જાય છે અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. એટલે ડ્રેનેજ લાઇનનું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલાં જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ.